કે આ રામ મંદિર અધૂરું છે. અમુક અમુક ધર્માચાર્ય એમ કહે છે કે ભાઈ મંદિર અધૂરું હોય અને અધૂરા મંદિરમાં ભગવાનની પ્રતિષ્ઠા ન થાય, તો કયા શાસ્ત્રમાં લખ્યું છે એવું? કયા શાસ્ત્રમાં લખ્યું છે? હું એક વાત તમને ખાલી કરું કે ભગવાન રામચંદ્રજીએ રામેશ્વર મહાદેવની સ્થાપના કરી ત્યારે કયું મંદિર પૂરું થઈ ગયું હતું? ભગવાન એ ભાવને આધીન છે. ભગવાન ભાવને વસ્તે મૂર્તિમાં પ્રગટ થાય છે. આપણો ભાવ છે માટે મહામંદિરો બનાવીએ છીએ. સમય પ્રમાણે મંદિરના કાર્ય પૂર્ણ થાય, પણ મંદિર પૂરા થવાની રાહે રહી અને ભગવાનના ભજનને બ્રેક મરાય નહીં. અને એથી મોટી વાત કરું, સ્વામિનારાયણ ભગવાને 6 મંદિર બનાવ્યા, ઇતિહાસ આપણી સામે છે. મંદિરો પૂરા થવાની રાહ ભગવાને જોઈ નથી, એ પેલા મૂર્તિઓ પધરાવી દીધી. જુનાગઢ મંદિરનો દસ્તાવેજી ઇતિહાસ છે. ભગવાન સ્વામિનારાયણ સ્વધામ પધારી ગયા અને એ વખતે બ્રહ્માનંદ સ્વામી શિખરનું કામ કરતા હતા, શિખરનું કામ ચાલુ હતું, તો મૂર્તિ તો પ્રતિષ્ઠા થઈ ગયેલી. સુરતમાં રામપુરા મંદિર છે, એ રામપુરા મંદિરમાં 3 આચાર્ય ગયા ત્યારે રામપુરા મંદિરનું કામ પૂરું થયું. રઘુવીરજી મહારાજે મૂર્તિ પધરાવી, ભગવત પ્રસાદજી મહારાજના સમયમાં શિખરના કામ થયા અને વિહારીલાલજી મહારાજ વખતે કળશના કામ પૂરા થયા છે. એટલે આ બધી ઐતિહાસિક વાતો છે જેને કોઈ પણ બહાના હેઠળ વિરોધ કરવો હોય અથવા તો જ્ઞાનની અપૂર્તિ હોય, જ્ઞાનમાં કચાશ અથવા તો કોઈ પણ રાજકારણને લઈ અને બુદ્ધિ ભ્રમિત થયેલી હોય, એવા માણસો ખોટે ખોટા વિરોધ ઊભા કરે એને મુબારક છે, એને સમર્પિત કરીએ. પણ એવા વિરોધની વચ્ચે ક્યારે પણ આપણે ભગવાનના ગુનેગાર ન થઈએ. જે સારો પ્રસંગ છે એને માણીએ, એનો વિરોધ ન કરીએ. એને માણવામાં આનંદ છે, એને માણવામાં મજા છે. કોઈ પણ પ્રકારે હિન્દુ સંગઠન એક થતું હોય તેમાં રાજી થવાય વાલા, એમાં ક્યારેય કુરાજી ન થવાય. આ તો સારા એ વિશ્વનો પ્રસંગ છે. ઘણા લોકો એમ કહેતા હોય આ તો ચૂંટણીને લઈને અગાઉ કરી નાખ્યું. એટલે ભાઈ રાજકારણવાળા રાજકારણનું કામ કરશે, આપણે આપણું કામ કરો ને. મત કોને આપવા એ તમારે પોતે નક્કી કરવાનું છે. ચૂંટણી ગમે ત્યારે આવે, પ્રતિષ્ઠા જ્યારે કરવી હોય ત્યારે કરે. પ્રતિષ્ઠા થઈ મોટી વાત નહીં, બાકી 60 વર્ષ આપ્યા હતા ને કાંઈ થયું ત્યારે કેટલાય વડીલો મેં એવું કહેતા મેં સાંભળ્યા છે કે રામ મંદિર કાંઈ થાય નહીં, એ બધી ખોટી વાતો હવામાં વાતો કહેવાય, એ બધી અફવાઓ કહેવાય, એ તો પાર્ટીઓ ખાલી મત લેવા માટે કહે, બાકી કરી ન શકે.
બધાના મનમાં એ જ ભાવ હતો, પણ ભગવાને જેના હાથે જસ લખેલો હોય એના હાથે કામ થાય, એના હાથે કામ થાય. આમાંથી મોટામાં મોટો મેસેજ તો હરિભક્તો એ છે કે હિન્દુઓ તો આપણે તેદી હતા, હિન્દુઓ તો આજે પણ છીએ, પણ એના પ્રતિનિધિ જ્યારે સત્તામાં બેસે અને એના મનમાં જ્યારે ભાવ જાગે કે આ કામ કરવા જેવું છે, ત્યારે એ કામ થાય. આ વાત દ્વારા બે સમાજ જાગૃત થઈ શકે કે હિન્દુ વિરોધી સમાજ છે એ પણ તૈયારી કરવા માંડે કે આપણે સત્તામાં જ્યાં સુધી ન આવીએ ત્યાં સુધી આપણે આપણું કામ કરી શકીએ નહીં. એવી રીતના હિન્દુ પ્રજા પણ સમજી રાખે કે જ્યાં સુધી એનું હિત ધરાવનારી સરકાર જ્યાં સુધી સત્તા ઉપર ન હોય ત્યાં સુધી એનું કામ થાય નહીં, અને જ્યારે સત્તા ઉપર આવે ત્યારે એનું કામ થાય, અને જ્યાં સુધી સત્તા ઉપર રહે ત્યાં સુધી જ. આ બધાનું કારણ હરિભક્તો એ છે, હૃદયમાં સદભાવ છે. બાકી રાજકારણ, રાજનીતિ વિષય આખો અલગ છે. એ તો તમને જે યોગ્ય લાગે એ વ્યક્તિને મત આપવાનો અધિકાર તમને પોતાને છે. સ્વતંત્ર છો તમે, બિલકુલ સ્વતંત્ર છો. એમાં કોઈ આપણને બાંધી રાખતું તમારે મત આને જ આપવો, એ તો નૈતિક આપણો અધિકાર છે. એક વાત ત્યારે પણ સ્પષ્ટ કરીશ કે જ્યારથી માણસ પાર્ટીને મત આપતો થયો છે ત્યારથી સારા માણસો ખોવાઈ ગયા છે, અને જ્યારે સમાજ સારા માણસોને મત આપતો થશે ત્યારે પાર્ટીઓ ઓટોમેટિક સારા માણસોને સામે લાવશે. અત્યારે પાર્ટીઓ એવા માણસોને સામે લાવે છે, એક ઉમેદવાર બનાવે છે કે જે મજબૂત હોય, એ ખરેખર માણસ કહેવાને યોગ્ય છે કે નહીં, એનામાં ખરેખર દેશભક્તિ છે કે નહીં, એ પાર્ટીના વડાઓને જોવાની કોઈ જરૂર નથી, કારણ કે સમાજ પાર્ટીને જોઈને મત આપે છે. પણ જે દાડે સમાજ પાર્ટીને ન જોતા કોઈ માણસને જોઈને મત આપશે કે આ માણસ કોણ કામનો છે, આમાંથી કયો માણસ સમાજને માટે, રાષ્ટ્રને માટે હિત કરનારો છે, કોનામાં સાચી દેશભક્તિ છે, એવું જ્યારે સમજાશે ત્યારે ભારત દેશને સારો નેતા મળશે. બહુ નાની એવી વાત છે, પણ બહુ મજાની વાત છે. માટે હરિભક્તો ખોટા વિરોધમાં ફસાવવું નહીં. બધાની વાત એને મુબારક, આપણે વાત તો સ્પષ્ટ જે હતી તે કરી.